નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરી લઈએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જે મિત્રો તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આગળ વાત કરી લઈએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહે છે સોના ચાંદીના બજાર ભાવ, જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ ચાંદીના બજાર ભાવની વાત કરી લઈએ તો મિત્રો, આજે દસ ગ્રામ ચાંદીની વાત કરીએ તો મિત્રો, આજે સાતસો ને પંચ ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી છોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે કાલની તુલનામાં. તો મિત્રો, વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, જ્યારે મિત્રો દસ ગ્રામ સોનું અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ સિત્યોતેર હજાર રૂપિયા. તો મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, સોનાની અંદર છેલ્લા બે દિવસમાં સોના ચાંદીના બજાર ભાવમાં મળીને પાંત્રીસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આગળ વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું આજે આ ભાવે વેચાઈ રહ્યું છે, તો એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બાસઠ હજાર નવસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને મિત્રો સો ગ્રામ સોનું છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસોમાં. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરી દેજો.